Friends, welcome to Meaning in Gujarati channel. Resin. Resin શબ્દનો અર્થ રાળ, અમુક ખાસ વર્ગની વનસ્પતિમાંથી પ્રાપ્ત થતો ગુંદર જેવો ચીકણો પદાર્થ, જેનો ઉપયોગ વાર્નિશ, દવાઓ વગેરે બનાવવામાં થાય છે કે પ્લાસ્ટિક બનાવવા માટે વપરાતો રાળ જેવો કૃત્રિમ પદાર્થ થાય છે. Resin શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The chemical reaction solidifies the resin. અર્થાત રાસાયણિક પ્રતિક્રિયા રેઝિનને મજબૂત બનાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Resin is a dark, sticky substance. એટલે કે Resin એ કાળો, ચીકણો પદાર્થ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.